ગીર ગઢડા ગીર સોમનાથ જિલ્લો મરીન નેશનલ પાર્ક ઓખા મંડળ દેવભૂમિ દ્વારકા જિલ્લો વેડાવદર વલભીપુર ભાવનગર જિલ્લો અને વાંસદા વાંસદા નવસારી જિલ્લો મહત્વની તારીખો સૌથી લાંબો દિવસ એકવીસ જૂન સૌથી લાંબી ડિસેમ્બર દિવસ રાત રાત્રિમ્બર સપ્ટેમ્બર પૃથ્વી અને સૂર્ય સૌથી નજીક ચાર જાન્યુઆરી પૃથ્વી અને સૂર્ય સૌથી દૂર ચાર જુલાઈ ડેરી અને સ્થાન સરહદ ડેરી અંજાર ગંગોત્રી ડેરી पोरबंदर सोरठ डेरी जूनागढ़ दूध सरिता डेरी भावनगर दूध सागर डेरी मेहसणा दूध धारा डेरी भरूच वसुधारा डेरी वलसाड पंचामृत डेरी गोधरा गोपाल डेरी राजकोट सुरसागर डेरी सुरेंद्र नगर देश अने रमत अमेरिका बेसबॉल चीन टेबल टेनिस अथवा પિંગપોંગ ભારત હોકી જાપાન જુડો સ્પેન બુલ ફાઈટ બ્રાઝીલ ફુટબલ ઓસ્ટ્રેલિયા ક્રિકેટ કેનેડા આઈસ હોકી